શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 19 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસ્કાર કર્મોનો મૂળ હેતુ. ધાર્મિક સંસ્કાર ખૂબ સુંદર હોય છે, કારણ કે તેનાથી આપણા મનને ઉત્તમ વલણ મળે છે. દરેક ધર્મમાં સંસ્કારો હોય જ છે. જે માણસને સંસ્કાર નથી તે કોઈ જ ધર્મનો નથી, પછી તે આસ્તિક હોય કે નાસ્તિક. ખરું કહીએ તો કોઈ પણ કર્મ થવું જોઈએ તેવી રીતે બરાબર થતું જ નથી, પણ તેમાં પણ સંસ્કાર કર્મ મનુષ્ય શાસ્ત્ર પ્રમાણે કરવા જોઈએ અને જેમાં જ્યાં કમી પડે ત્યાં ભગવાનનું સ્મરણ કરીએ, કારણ ભગવાન પરની શ્રદ્ધા વધારવી એ જ સંસ્કારોનો મૂળ હેતુ હોય છે. સંસ્કાર કરતાં જરૂરી ધાર્મિક વિધિ તો કરવી જ, પણ જેમને આપણા માટે પ્રેમ છે અને આપણને જેમના માટે પ્રેમ છે એવા બધાને જમવા માટે બોલાવવા. લૌકિક વ્યવહાર માત્ર વધારવો નહીં, ખરાબ છે તે છોડવું અને ઉત્તમ તે ગ્રહણ કરવું એ જ સંસ્કારોનો મુખ્ય હેતુ. સંસ્કાર એ ભગવાનનું સ્મરણ કરાવે છે. સમાજ બંધનો સિવાય રહી જ શકે નહીં. અમને બંધનો નહીં જોઈએ તેમ કહેનારા લોકો ગાંડા છે. બંધનોને લીધે જ આપણા ધર્મને સનાતત્વ આવ્યું છે, એટલે બંધનોનું અતિશય મહત્ત્વ છે. ધર્મ તો કદી બુડતો જ નથી, પણ બંધનો બુડી જાય છે. હાલમાં બંધનો બુડતા ચાલ્યા છે. અગાઉના સમયમાં ધર્મ પર શ્રદ્ધા હતી એટલે આટલી સુધારણા નહીં હોવા છતાં પણ સ્વાસ્થ્ય હતું. પણ આજે બહારના જગતમાં પુષ્કળ સુધારણા થયા છતાં પણ તે સુધારણાને ધર્મનો પાયો નહીં હોવાથી માણસને સ્વાસ્થ્ય નથી. આ બાજુ કેટલાક લોકો કહે છે કે સમાજ બદલાય તેમ નીતિના નિયમો બદલાતા જ રહેવા જોઈએ, પણ અધ્યાત્મ વિદ્યા કહે છે કે તે નીતિના નિયમો તો હંમેશના જ છે, તેને ન બદલતા માણસે પોતે બદલાવવું જોઈએ. કોઈ સમાજનો પાયો બૌદ્ધિક હોઈ શકે કે પૈસા પણ હોઈ શકે, પણ જે સમાજનો પાયો ધર્મ છે તે સમાજને જ ખરું સમાધાન મળે છે. ધર્મ એટલે એક અર્થમાં વ્યવસ્થિતપણું જ હોય. ધર્મ વસ્તુજાતને સંસ્કારના રૂપમાં વ્યવસ્થિતપણે રાખે છે.
વ્યવહારમાં જેનો ઉપયોગ થઈ શકે તે જ વેદાંત ખરું અને જે પરમાર્થમાં ઉપયોગી પડે તે જ ખરો અને યોગ્ય વ્યવહાર. આપણને ભગવાન જોઈએ છે એમ કહીએ તો જગત આપણી આડે આવે છે એમ આપણને લાગે છે. જગત આડે કાં આવે છે? તો જગતની સાથે આપણો સ્વાર્થનો સંબંધ છે એટલે. દુનિયામાં રહેતા આપણે નિસ્વાર્થીપણે વ્યવહાર કરવાની ટેવ નથી એટલે દુનિયાનો આપણો મોહ છૂટતો નથી. એ બધું દૂર કરવા માટે નિસ્વાર્થી બનવાની ખરેખર જરૂર છે. એ માટે આપણું મન આપણા અંકુશમાં રાખતા આવડવું જોઈએ અને તેને માટે નામસ્મરણ એ જ સાધન છે. દુનિયામાં આવીને કંઈ કરવું હોય તો ભગવાનને ન ભૂલતા કર્મો કરીએ એટલે થયું. નામમાં જે સંસાર કરે છે તેનું જ સંસાર પૂર્ણત્વને પામે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.